અમદાવાદમાં નેશનલ સ્કૂલમાં મારામારીના મામલે શિક્ષણ મંત્રીનું નિવેદન સામે આવ્યું છે. ઘટનાની ખબર પડતા અહેવાલ માટે આદેશ કર્યા છે. ધોરણ 10ની પ્રી બોર્ડ એક્ઝામ પૂરી થતા સ્કૂલથી 100 મીટર દૂર વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થયો હતો. એક વિદ્યાર્થીએ અન્ય વિદ્યાર્થીઓને બોલાવી મારમારી કરી અને ડીઈઓએ પણ તપાસ અધિકારીને મોકલ્યા છે. પોલીસમાં ફરિયાદની પ્રક્રિયા ચાલુ છે. પોરબંદર સ્વામિનારાયણ કોલેજમાં એમબીએ વિદ્યાર્થીઓ માટે અરજી કરવાની હોય કે એફિલિએશન આપવાની છેલ્લી તારીખ પસાર થઈ જતા વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેસી શક્યા ન હતા. આ અંગે ભવિષ્યમાં વિદ્યાર્થીઓના હિતમાં યોગ્ય નિર્ણય લઈશું અને 6 વિદ્યાર્થીઓનો આ મામલે અટકાયત કરાઈ હતી. ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં તપાસ અને અમદાવાદમાં નેશનલ સ્કૂલમાં મારામારીના મામલે શિક્ષણ મંત્રીનું આ મામલે નિવેદન પણ સામે આવ્યું છે.
પોરબંદરની જે સ્વામિનારાયણ એમબીએ કોલેજ હતી, એમાં જે તે વખતે એ લોકોએ ત્યાંના જે સંસ્થા છે એમણે જીટીયુ એફિલિએશન લેવા માટેની જે અરજી હોય છે એ અરજી એ લોકો નથી કરી સમય મર્યાદામાં. અને એના બાદ સામાન્ય પ્રક્રિયા એવી હોય છે કે એ અરજી કર્યા બાદ એસસીપીસી એક સંવિધાનિક સંસ્થા છે જે પ્રવેશ પ્રક્રિયાનું કામ એન્ડોર્સમેન્ટ અને સોરી એન્ડોર્સમેન્ટ અને એનરોલમેન્ટનું કરતું હોય છે. અને જે તે વખતે જે એફિલિએશન આપવાની જે આખરી તારીખ હતી એ 31 જુલાઈ 2025 હતી અને પ્રવેશની જે આખરી તારીખ હતી એ 15 સપ્ટેમ્બર નિયત કરવામાં હતી. અને એ વખતે જે તે સંસ્થાને પણ અહીંથી આપણે ઈમેલ દ્વારા જાણ કરેલ હતી કે હજુ એનરોલમેન્ટ થયું નથી અને સંસ્થાની ભૂલને કારણે એ લોકોને આજે પરીક્ષામાં બેસવામાં આવેલ ન હતા, કારણ કે એમનું એનરોલમેન્ટ જ થયું ન હતું.
આ સંદર્ભમાં સર, શું આગળ પગલું?
હાજી,
એટલે વિદ્યાર્થીઓના ભવિષ્ય
વાંક તો કોલેજનો છે ને, વિદ્યાર્થી શું લેવા બિચારા હેરાન થાય.
નહીં, એ દિશામાં અમે સકારાત્મક રહીશું અને આગામી દિવસોમાં નિર્ણય લઈશું વિદ્યાર્થીઓના હિતમાં.
બે બે વિષયને લઈને શિક્ષક સંઘ અને કોંગ્રેસ.
Bureau report, Janadesh news.